નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો સાઈ ગ્રુપ મીડિયા હાઉસ સંચાલિત ZATPAT NEWS. સુરતમાં પરિણીતાના આપઘાતના સમાચાર સામે આવ્યા છે. સુરતના ખટોદરામાં 24 વર્ષીય પરિણીતાએ ગળે ફાંસો ખાઈ જીવન ટૂંકાવી દીધું છે. પરિણીતાના પરિવારના આક્ષેપ છે કે સાસરિયા જાતિવાચક શબ્દો ઉચ્ચારી ત્રાસ આપતા હતા, જેનાથી કંટાળી પરિણીતાએ આપઘાત કરી લીધાનું સામે આવ્યું છે. સુરતના ખટોદરા વિસ્તારમાં અંબાનગરમાં ગજાનન શેરીમાં 24 વર્ષની પરિણીતાએ ઘરે ફાંસો ખાઈ જીવન ટૂંકાવી દીધું છે. રીના ઉર્ફે તુલસી નામની યુવતીએ ધવલ જરીવાલા નામના એડવોકેટ સાથે પ્રેમ લગ્ન કર્યા હતા. જો કે યુવતી દલિત સમાજમાંથી આવતી હોવાના કારણે સાસરિયા સતત જાતિવાચક અપશબ્દો બોલી તેના પર ત્રાસ ગુજારતા હતા, જેનાથી કંટાળી તેને આપઘાત કર્યો હોવાનું મૃતકના પરિવાર દ્વારા જણાવવામાં આવી રહ્યું છે. પરિણીતાના આપઘાતના લગભગ 5 કલાક બાદ તેના પતિએ રીનાના પરિવારને જાણ કરી હતી. મૃતક રીનાના પિતા દ્વારા આ વિશે હત્યાની આશંકા વ્યક્ત કરવામાં આવી રહી છે. મૃતક પરિણીતાના પિતાએ આ વિશે માહિતી આપતા જણાવ્યું કે મારી દીકરીના લગ્નમાં 1.5 વર્ષમાં તેના સાસરિયાઓએ તેનું અબોર્શન પણ કરાવી દીધું હતું. તેના સાસરિયામાંથી તેના પતિની માતા, તેના ફોઈ, કાકા, તેના પપ્પા અને તેનો નાનો ભાઈ બધા જાતિવાચક શબ્દો બોલીને તેને ટોર્ચર કરતા હતા અને કહેતા કે અમારું નાક ડુબાડી દીધું છે. મારી દીકરી ખૂબ હિંમતવાન છે, તે આત્મહત્યા ના કરે. આ લોકોએ મારી નાખી કે શું એ તો ઈશ્વર જ જાણે, એવું કહી મૃતક પરિણીતાના પિતાએ પોતાનું દુઃખ વ્યક્ત કરતા જણાવ્યું હતું. સમગ્ર ઘટનાની જાણ થતાં ખટોદરા પોલીસે તાત્કાલિક ઘટના સ્થળે પહોંચી હતી. હાલ મૃતક પરિણીતાના મૃતદેહને પીએમ અર્થે મોકલવામાં આવ્યો છે. આ અંગે પોલીસે પરિણીતાના માતા પિતાનું નિવેદન નોંધી વધુ તપાસ હાથ ધરી છે.
મારું નામ છે દીપકભાઈ મંગળભાઈ મારું.
કોની સાથે અને શું ઘટના બની? તેમનું નામ શું હતું?
મારી દીકરી રીના ઉર્ફે તુલસી ધવલભાઈ જરીવાલા, એ મારી દીકરી થાય છે. એની સાથે એ ઘટના બની છે કે આ લોકોએ, મને એવું લાગે છે કે આ લોકોએ એને લટકાવીને મારી દીધી છે. ને બીજું કે એની અમારી સમાજમાં મેં સગાઈ કરી હતી. આ છોકરા સાથે એની આંખ મળી ગઈ તો અમારી સમાજમાંથી એ સગાઈ તોડાવી નાખી. એ સગાઈ ના તોડવાથી એ દવા બી પી ગયેલી. પછી મને એમ થયું કે કોઈ કાલ ઉઠીને વધારે બીજું પગલું ભરે મોટું, એના કરતાં એનું જ્યાં મન છે ત્યાં આપણે એને પરણાવી દઈએ. તો મને વાત મળી એટલે એ છોકરાને બોલાવ્યો. છોકરો ગમ્યો મને, એટલે જરીવાલા છે ને એડવોકેટ છે.
ને છોકરાને મેં મારી દીકરી વિશે બધું જણાવ્યું કે ભાઈ, મારી દીકરી બહુ તીખી છે ને અમે ગરીબ માણસ છીએ, નીચલી જાતના છે, તમે ઊંચી જાતના છો. તો કે ના પપ્પા, એમ કે હું બધું બધું એડજસ્ટ કરી લેવા ને બધું સારી રીતે કરી દેવા. 1.5 વર્ષ પહેલે એ લોકોના કોર્ટ મેરેજ થયા, 2 વર્ષ પહેલે. પછી 1.5 વર્ષ પહેલે અમારી સમાજના જે એસએમસી સમૂહ લગ્ન હતા એમાં સમૂહ લગ્ન કરાયા. પછી મારી છોકરી હમણાં બાળક બી વચ્ચે રહ્યું હતું, તો એની માએ કે એની ફોઈલો કે હું ખબર હું કર્યું, મારી છોકરીનું બાળક પડાવી નાખ્યું. ને પછી જાત વિશે મારી છોકરીને બહુ ટોર્ચર કરતા હતા. એમાં એની મા, છોકરાની, છોકરાના પાપા, એનો ભાઈ, એની બે ફોયો, એના બે કાકા, છોકરો નહીં, છોકરો તો મારી છોકરીની સાથે જ હતો ને એની ફેવરમાં હતો. છોકરાનો કોઈ વાંક નથી આમાં, પણ એની માએ, એની ફોયો ને એનો ભાઈ, એના પિતાજી ને એના બે કાકા મારી છોકરીને જાત વિશે ઢેડી ઢેડી કહીને એટલો ટોર્ચર આપ્યો, એટલો ટોર્ચર આપ્યો ને મારી છોકરીને આ લોકોએ મારી નાખી. ને કાલે અમને બોલાયા ઘરે, તો બોડીની ને જ્યાંનો સ્પોટની ઉપર મેં જે જગ્યા જોઈ તો દુપટ્ટો ફાડી નાખ્યો, તો બોડી ઉતારી દીધી પોલીસના આવવા પહેલે. એના મોબાઈલની અંદરથી ઇન્સ્ટાગ્રામ, એની આઈડી એ બધું એ લોકોએ ડિલીટ મારી દીધું ને બધો પુરાવાનો નાશ કરી નાખ્યો છે એ લોકોએ. હવે હું ન્યાય માગું છું, મને મારી છોકરીને ને મારા પરિવારને જો ન્યાય મળે તો સારું.
इतने सारे मुखवास, यही सोच रहे हो ना आप? रिफ्रेश के पास है मुखवास की बड़ी रेंज। सर्च करो, क्लिक करो, लाइफ को रिफ्रेश करो।